જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે fulkajali vratની વિધિ અને તેની કથા વાર્તા કરીશું. fulkajali vrat શ્રાવણ સુદ ત્રીજને દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘીને ફળાહાર કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે યુવતીઓ આ વ્રત કરે છે. પવિત્ર શ્રાવણ માસની અજવાળી ત્રીજે એટલે કે સુદ ત્રીજે કુંવારિકાએ સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિથી પરવારી શણગાર સજી ભગવાન ભોળેનાથ મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી. ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી. પછી ફૂલ સૂંઘીને ફળાહાર કરવો. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ફળને પામે છે. વળી પ્રભુને પરમ પ્રિય એવા ફૂલને સૂંઘ્યા પછી જળપાન કે ફળાહાર કરવો. ઉત્તમ મહેકવાળું કોઈ પણ ફૂલ લઈ શકાય. ગુલાબનું ફૂલ લો તો વધારે સારું. સાંજે સૂર્યાસ્ત પછી તરત જ જગતમાતા ગાયની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું. ઈષ્ટદેવની સ્તુતિ કરવી. દેવો પુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધ થાય છે. શ્રાવણ સુદ ત્રીજને દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. લગ્ન જીવનમાં સુખ શાંતિ જાળવી રાખવાની કામના સાથે આ વ્રત પણ કરવામાં આવે છે. fulkajali vrat Shiv Parvati અને ચોથનું વ્રત ગણેશજી માટે કરવામાં આવે છે. આ દિવસે આખો દિવસ ફૂલ સૂંઘીને જ ફળફળાદી પાણી સહિતની વસ્તુઓ ખાઈ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. જ્યારે લગ્ન જીવનમાં સુખ શાંતિ જળવાયેલી રહે તે માટે અનેક પરિણીતાઓ પણ આ દિવસે વ્રત કરે છે. fulkajali vratની કથા વાર્તા. માતા પાર્વતીએ ભોળાનાથને પામવા આકરા વ્રત અને તપ કર્યા હતા. કહેવાય છે કે ભોળાનાથને પામવા માટે માતાએ જે વ્રત કર્યા તેમાંથી કોઈ એક વ્રત કરીએ તો માતા પાર્વતી યોગ્ય વર આપે છે. શ્રાવણ મહિનો એટલે ભોળાનાથજી પાવન સાધનાનો અવસર. આ માસની ત્રીજના દિવસે fulkajali vrat કરવામાં આવે છે. શ્રાવણ વદ ત્રીજને દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘીને ફળાહાર કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે યુવતીઓ આ વ્રત કરે છે. પાંચ વર્ષ પછી વ્રતના પારણા કરવામાં આવે છે. વ્રતની ઉજવણીમાં પાંચ કુંવારી કન્યાઓને ગોરણી કરવાની હોય છે. ચાંદીનું એક ફૂલ સ્થાપનામાં રાખી ગોરાણીઓને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવાની હોય છે અને આ રીતે વ્રત પૂર્ણ થાય છે. કોઈ પણ વ્રતમાં સાચા ભાવથી પૂજા કરવામાં આવે તો વ્રત ચોક્કસપણે ફળે છે. જય ભોળાનાથ.